નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આપણે એવું હેડિંગ માર્યું છે કે ભાઈ, Recovery agent છે એ ગુંડાગર્દી કરતો હોય તમને અને પોલીસ પણ તમારો સાથ ન આપે તો આપણે શું કરવાનું છે? તો દોસ્તો, સૌથી પહેલા તો આપણે પોલીસ સ્ટેશનમાં જઈ અને ફરિયાદ નોંધાવવાની છે. આ ઉપરાંત તમને એવું લાગતું હોય તો 100 નંબર ઉપર ફોન કરો અથવા તો 112 નંબર ઉપર તમે ફોન કરવાનો તમારે. ત્યાં તમને પછી પીસીઆર આવે ને તમને એમ કહે કે ભાઈ, તમે લોન લીધી છે ને લોન તમારે ભરવી પડે, આવું તમને જણાવશે આ લોકો. તો નંબર ડાયલ કરવાથી જે કઈ લોકો આવે છે એ કોન્સ્ટેબલ હોય અને કદાચ એમને ખબર ન હોય એટલે તમને એવું કહેતા હોય કે પૈસા તમારે ભરવા પડશે, તમે લોન લીધી છે એટલા માટે, આવું તમને કહેતા હોય. તમારે સાહેબને વિનંતી કરવાની છે, એને કહેવાનું છે કે સાહેબ, લોન લીધી છે, પૈસા ભરવાના છે, આ બધી મેટર અલગ છે, એ તો અમે ભરવાના જ છીએ સાહેબ, આજ નહીં તો કાલે ભરવા પડશે, અમને ખ્યાલ જ છે બધો સાહેબ, પણ તમને અહીંયા શું કામ બોલાવ્યા છે? 2 મિનિટ સાંભળશો અમારી વાત તમે સાહેબ? તમને અમે એટલા માટે અહીંયા બોલાવ્યા છે કે આ લોકો છે એ મારામારી કરવાની ધમકી આપે છે, ઊંચા અવાજે વાત કરે છે, ગાળાગાળી મન ફાવે એમ મા બેન હામો ગાળો આપે છે, અમને રેકોર્ડિંગ તમારે સંભળાવવાના, માનસિક ટેન્શન આપે છે, અમને ન કરવાના કામ કરવા માટે આત્મહત્યા સુધીના પ્રયાસો કરવા માટેની માનસિક ટેન્શન અમને આપે છે આ લોકો. અને આ ઉપરાંત અમારી સામાજિક પ્રતિષ્ઠા જે છે એને ઠેસ પહોંચાડવા સુધીના આ લોકો કામ કરે છે. અમે લોન લીધી છે સાહેબ, અમારે લોન ભરવાની જ છે. લોન લેવી એ કઈ ગુનો નથી કે કોઈ અપરાધની શ્રેણીમાં સાહેબ નથી આવતું. આ મારી નાખવાની ધમકી આપે છે અમને, વારંવાર અમને અમારા ફોટાઓ વાયરલ કરવાની ધમકી આપે છે આ લોકો. તો આરબીઆઈ ની આવી સાહેબ કોઈ ગાઈડલાઈન નથી કે ઘરે આવી અને અમને ધમકાવે કે મગજમારી કરે કે ગાળાગાળી કરે કે સોસાયટીના વોચમેનને કહેતા ફરે અથવા તો મન ફાવે એવા ફોન કરીને આ શિબલીઓ ગાળાગાળી કરતી હોય. આવા રૂલ્સ આરબીઆઈમાં સાહેબ કોઈ રૂલ્સ નથી. આ વાત અમારી છે, તમને રજૂઆત આ છે અમારી. એટલે આની વિરુદ્ધ છે ને અમારે એફઆઈઆર જ નોંધાવવાની છે અને તમારે એફઆઈઆર નોંધવાની છે. આ ઉપરાંત અમારે એના જામીન મળે ને ત્યારે જ તમારે એને છોડવાના છે. આને અમારે એફઆઈઆર નોંધી અને કોર્ટ સુધી લઈ જવા છે અમારે. દોસ્તો, આ બાબત એવી છે, એમાંય 6 મહિનાની સજા થાય છે. આ ખાસ ધ્યાન રાખજો તમે. આ ભીખ મંગાવો જે, આ ગુંડાઓ જે મગજમારી કરે છે ને તમારી સાથે, એને પણ 6 મહિના જેલમાં રહેવું પડે. એનો કોઈ આકા એને છોડાવાય નહીં આવે અને બેંક છે ને એને હાથ ઊંચા કરી દેશે.
છેલ્લે, સૌથી છેલ્લે અગત્યની બાબત તમારે પોલીસ સાહેબને આ કરવાની છે કે સાહેબ, એમની પાસે નથી I card. I card હોય તો વાંધો નહીં, પણ નથી એની પાસે I card, નથી એમની પાસે ડીઆરએ નું સર્ટિફિકેટ, અને છેલ્લું ત્રીજું સૌથી અગત્યનું કે નથી એમની પાસે કોઈ મારા ઘરનો વિઝિટિંગ લેટર. આ ખાસ બાબત તમારે કહેવાની છે સાહેબને. તમને એમ કહેતા હોય ને સાહેબ કે લોન લીધી હોય ને ભરવી પડે, સાહેબ એ બે નંબરની વાત છે. આ મેન પોઈન્ટ આ કહેવાનો તમારે. મારા ઘરનો આ ગુંડાઓ પાસે વિઝિટિંગ લેટર પણ નથી કે નથી એમાં કઈ લખેલું. જો તો બેંકનું ખાલી કાર્ડ આપી દેવાથી તમારા ઘરે જવા માટેની પરમિશન નથી. આ ઘણા ગુંડાઓ એમ કે કે બેંકમાંથી આવું છું, આ રહ્યું એનું કાર્ડ. એ કાર્ડ તારી પાસે રાખ ભાઈ, તને નોકરીએ રાખ્યો ને એટલે આ એનું કાર્ડ છે. મારા ઘરે આવ્યો એવું લખાણ લીધે ને આવ્યું, વિઝિટિંગ લેટર એને કહેવાય. એમાં લખેલું હોય કે ફલાણા ભાઈનું નામ, આ એનું નંબર, આ એડ્રેસ, અને એમાંય તમને ફોન કરવો પડે કે રોશનભાઈ તમે કેટલા વાગે ક્યાં મળશો? રોશનભાઈ એમ કે કે હું 3 વાગે મળીશ રવિવારે, તો આ ગુંડાઓને રવિવારે 3 વાગે જ રોશનભાઈ પાસે આવવું પડે. આવા નિયમોની કોઈને ખબર નથી. એટલે સાહેબને વાત કરવાની, આરબીઆઈ ના સર આવા નિયમો હોય છે અને આ નિયમો સાથે રાખી અને મારે એફઆઈઆર નોંધાવવાની છે અને તમારે નોંધવાની છે સાહેબ. આ ખાસ કરવાનું તમારે. જો કોઈ સાંભળે નહીં ને તો તમારે એના ઉપરના સાહેબને ફરિયાદ કરવાની, એસપી સાહેબને, અને ત્યાં પણ તમારે આ જ વાત કરવાની છે મેં કીધી તે. દોસ્તો, 112 નંબર ઉપર ડાયલ કરો ને એને એનો રેકોર્ડ રાખવો પડે બધો જ, અને આ રેકોર્ડ ઉપરથી જ બધા કામ થશે આપણા. બાકી ક્યાંય ડરવા ગભરાવાની જરૂર હજુ પણ નથી. વારંવાર કહું છું, લોન લીધી એ કોઈ ગુનો નથી, કોઈ ક્રિમિનલ શ્રેણીમાં આવતું નથી. એટલે પોલીસ મિત્રો સાથે આવી રીતે તમારે વાત કરવાની દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.